આવતીકાલે તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરમાં ભવ્ય જીત બાદ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના મુલાકાતે આવી રહ્યા છે વિજય સંદેશ યાત્રા લઈને. એની અંદર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સાહેબ, ગોપાલ ઇટાલિયા સાહેબ અને મનોજ સોરઠિયા સાહેબ અને પ્રદેશની આખી ટીમ પધારી રહી છે દાહોદ જિલ્લાની અંદર સંદેશ યાત્રા લઈને. વિજય સંદેશ યાત્રામાં આપને જોડાવા માટે હાર્દિક આમંત્રણ છે અને સાથે આવનારી સ્થાનિક સ્વરાજની તાલુકા જિલ્લાની ચૂંટણી પણ આવી રહી છે, તો કાલે આમ આદમી પાર્ટીની અંદર દાહોદ જિલ્લામાંથી પાંચસોથી હજાર માણસો જોડાવાના છે. તો આપને પણ વિનંતી કરીએ છીએ કે જે ચૂંટણી લડવા માંગતા હોય એ લોકો ઉમેદવારી કાલે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને પોતાના વિસ્તારમાં પ્રચાર પ્રશાસન કરે તો તમને વધારે ટાઈમ મળે, એના માટે પણ તમને જોડાવા વિનંતી છે અને રેલીમાં રેલીમાં ઉપસ્થિત રહેવા માટે પણ વિનંતી છે. ચલો સાથે મળી અને દાહોદ જિલ્લાને તાલુકા જિલ્લાની ચૂંટણી લડાવી અને વિજય બનાવીને દાહોદ જિલ્લાને ઉપર લઈ જઈએ એવી હું આશા વ્યક્ત કરું છું. આપને સૌને દાહોદ જિલ્લાની જનતાને જણાવતા આનંદ થાય છે કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ આવી રહ્યા છે, તો આપ સૌને ભાવભીનું આમંત્રણ છે અને સાથે પ્રદેશની પ્રદેશની ટીમ પણ આવી રહી છે, તો આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો એવી આશા વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.